टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રાદડિયાના નિવેદન બાદ પાટીદાર અગ્રણીઓ સામસામે આવી ગયા છે. newscapital પર સરદારધામના પ્રમુખ જયંતિ સરધારાનો એક મોટો આરોપ છે. જયેશ રાદડિયાને બીજેપીના જ અમુક આગેવાનો નડે છે તેવું કહ્યું. બીજેપીમાં રહીને જયેશભાઈને પાડવાના કાવતરા થઈ રહ્યા છે. જે લોકોને રાજકારણ રમવું હોય તો ખુલ્લા મેદાનમાં આવી જવાય તેવું પણ સરધારાએ કહ્યું. જયેશભાઈ રાદડિયાને મારું પૂર્ણ સમર્થન છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.
જામકંડોરણા ખાતે યોજાયેલ શાહી સમૂહ લગ્નમાં જયેશ રાદડિયાના નિવેદન બાદ પાટીદાર અગ્રણીઓ સામે આવ્યા છે. આપણી સાથે ખાસ જયંતિભાઈ સરધારા, જેઓ સરદારધામના ઉપપ્રમુખ છે. જયંતિભાઈ, જયેશ રાદડિયાનું નિવેદન કે સમાજમાં 2-3 ટપોરી ગેંગ એક્ટિવ છે કે જે હવનમાં હાડકા નાખે છે, આ નિવેદનને આપ કઈ રીતે જુઓ છો?
જયેશભાઈ રાદડિયા અમારા સમાજનું ખૂબ પવિત્ર વ્યક્તિત્વ છે. એને વારસામાં આ વ્યક્તિત્વ મળ્યું છે. જયેશભાઈ રાદડિયા અને વિઠ્ઠલભાઈ રાદડિયા કાયમ માટે સમાજના ઉત્થાન માટે ખૂબ સારા કાર્યો કરે છે. પણ આ સારા કાર્યો અમુક ન્યુસન્સ પ્રવૃત્તિના લોકો જે સંસ્થાઓ પકડીને બેસી ગયા છે એને પચતા નથી. મારી દ્રષ્ટિએ કામ કરવું જોઈએ અને કાં કરવા દેવું જોઈએ. આ ટોળકીને કામ કરવું પણ નથી અને કરવા દેવું પણ નથી. એમાં અમારા ભાજપમાં પણ એની હારે ઘણી જગ્યાએ મિલાપણું કરી અને ભાજપના આગેવાનો પણ અમારા સમાજના એમાં જોડાઈ જાય છે. એક આગેવાન તો એવા છે કે એની સામે પણ બોલે છે અને એને સપોર્ટ પણ કરે છે અને જાણવા મળ્યું છે. એક આગેવાન એવા છે કે ઓફિસમાં બેસીને જ રાજકારણ ચલાવે છે અને લેવા પટેલ સમાજના જ આગેવાનોને પૂરા કરે છે. આવા લોકોને હવે સમાજ ઓળખી ગયો છે અને આ લોકોની હવે દુકાનો બંધ થવી જોઈએ. શું કામ કે સમાજના નામે મોટા થઈ અને સમાજના જ સારા યુવાનોને પતાવતા હોય તો સમાજની પણ એમાં જવાબદારી બને છે. સમાજ ઓળખી પણ ગયો છે. લેવા પટેલ સમાજ ખૂબ સાણો છે, ભારતીય જનતા પાર્ટી પણ ખૂબ સાણી છે. આ લોકોને હવે ઓળખી ગયા છે અને હવે એને એની શાન ઠેકાણે લાવી દેશે.
તમારું કહેવાનું એ થાય છે કે ભારતીય જનતા પાર્ટીની જે એક ટોળકિયામાં સક્રિય છે, કઈ ટોળકિયા?
હવે બધા જાણે છે જે આ સંસ્થા લઈને જે સાહેબ બેઠા છે એની સાથે આવા વિચારના લોકો પાર્ટીમાં હોય જ ને. જે સંસ્થામાં છે એવા જ વિચારના, સોમ વિચારના. કેમ કે કોઈ વ્યક્તિ બીડીનો બંધાણી હોય તો એને બંધાણી મળી જાય. એવી જ રીતથી આવા વિચારનો માણસ હોય એ એમાં સેટ થઈ જતા હોય છે. મારા નામ શું કામ નામ દઈને મોટા ન કરે, પણ સમાજ અને પાર્ટી બધાય બધાને ઓળખી ગયા છે અને લેવા પટેલ સમાજને આવી ટોળકીઓએ ખૂબ નુકસાન કર્યું છે. હવે લેવા પટેલ સમાજ આ ટોળકી દ્વારા નુકસાન સહન કરવા તૈયાર નથી અને જાગૃત થઈ ગયા છે લેવા પટેલો. એટલે હવે આ લોકોની શાન ઠેકાણે આવી જશે.
જયંતિભાઈ, અમરેલી પાયલ ગોટીની જે ઘટના બની એમાં જ્યારે સંસ્થાઓ આગળ આવી ત્યારે સરદારધામ ક્યાં હતું?
આ બનાવ અમરેલીનો છે, હું એમાં કાંઈ જાણતો ન હોય તો મારે એમાં સ્ટેટમેન્ટ ન આપવું જોઈએ. અમરેલીમાં મને કાંઈ ખબર નથી કેવી રીતે બનાવ બન્યો, છાપા વાંચીએ છીએ, પણ જ્યાં સુધી તલસ્પર્શી આપણને ખબર ન હોય ત્યાં સુધી એમાં નિવેદન દેવું મારા માટે અયોગ્ય છે.
સમાજ એક થવાની જ્યારે વાત છે, કારણ કે સમાજની દીકરી હોય કે દીકરો હોય, સમગ્ર ગુજરાતમાં કાંઈ પણ ઘટના બને, હવે તમને લાગે છે કે સમાજને ખરેખર એક થવાની જરૂર છે? કારણ કે ફાટા પડતા જાય છે.
સમાજ એક થઈ ગયેલો છે, સમાજ બધું જાણે છે, સમાજ એક છે અને રહેવાનો છે, એમાં કોઈ મિનમેક નથી. અમુક લોકો આવી પ્રવૃત્તિ કરતા હોય એના કારણે આખો સમાજ એવો છે એવું માની ન લેવાય ને.
અમુક લોકો એટલે કોણ? જયંતિભાઈ ખુલ્લું બોલવા વાળા માણસ છે. આપ શું માનો છો કે કોણ આ પ્રવૃત્તિ કરે છે કે જયેશભાઈને મંચ ઉપરથી આવું બોલવું પડે છે?
પણ એ જયેશભાઈએ કીધું એવી રીતથી સંસ્થાઓ લઈને બેસી ગયા છે અને સંસ્થાને બાપુજીની પેઢી સમજીને બેઠા છે કે એ લોકો મન પડે ત્યારે પોતાના સ્ટેટમેન્ટો રાજકીય આપે છે, એને આપવા ન જોઈએ. જયેશભાઈ કહે છે બરાબર છે, એને રાજકારણ રમવું હોય તો ખુલ્લું રાજકારણમાં આવી જવું જોઈએ, સંસ્થાનો ઉપયોગ કરી અને ન કરવું જોઈએ એવું મારું માનવું છે.
વડીલો પહેલ કરશે હવે આ વિવાદ ડામવા માટે?
વડીલોને બધી ખબર છે, પેલ કરવાની કોઈ જરૂર નથી. અગાઉના કાર્યક્રમમાં સંસ્થામાં કેટલી સંખ્યા થતી હતી, અત્યારે શું થાય છે બધાને ખબર છે. પણ હવે આમાં શું છે કે અમુક લોકોને આંખ ઉઘડતી જ નથી, પોતાનો ચહેરો એને જોવો જ નથી. ગમે એટલા લોકો કહે પણ હું જ સાચો છું, હું જ ભગવાન છું, અમુક તો એને ભગવાન માનીને બેસી ગયા છે.
તમારું પૂરેપૂરું સમર્થન છે જયેશભાઈને?
જયેશભાઈ સાથે મારું 100% સમર્થન છે. જયેશભાઈ જે કરે છે એ બરાબર કરે છે અને સમાજના હિતમાં કરે છે, એટલે મને મારું એને સમર્થન છે.
આ હતા જયંતિભાઈ સરદારા, તેઓ સરદારધામના ઉપપ્રમુખ છે અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જયેશભાઈ રાદડિયાના નિવેદનને મારું પૂરેપૂરું સમર્થન છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.